નમસ્કાર મિત્રો, હું છું તમારો DhanjiPatidar. મિત્રો, 3 ફેબ્રુઆરી 2024ના રોજ ભારત દેશના વડાપ્રધાન NarendraModiજી દ્વારા એક ટ્વીટ કરવામાં આવે છે અને ટ્વીટની અંદર એવું જણાવવામાં આવે છે કે ભાજપના નેતા અને ભારત દેશના પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્ન એનાયત કરવામાં આવશે, જેને લઈને shosiyalMidiya ઉપર તમામ લોકો દ્વારા અવનવી પોસ્ટો મૂકવામાં આવી રહી છે. આ સાંભળી મને પણ પોતાની એક એવો વિચાર આવ્યો કે વડાપ્રધાન NarendraModiજી લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્ન એનાયત કરે છે, એનો કોઈ વિરોધ નથી, કરવો જ જોઈએ, કરો, પણ એવા વ્યક્તિની અવગણના કેમ કરવામાં આવી રહી છે કે જેમને દેશ માટે એવું એવું કંઈક કર્યું છે જેની મિસાલ છે ના ભૂતો ના ભવિષ્યથી. આવા મહાન અર્થશાસ્ત્રી જેમનું નામ છે Dr.ManmohanSingh સાહેબ, એમને કેમ ભૂલવામાં આવી રહ્યા છે? એમને કેમ ભારત રત્ન એનાયત કરવામાં નથી આવી રહી? શું કામ એમની અવગણના કરવામાં આવી રહી છે? કારણ છે. અને વડાપ્રધાન NarendraModiજીની અડવાણીજી પર આટલો બધો પ્રેમ કેમ ઉભરી આવ્યો? આ જ અડવાણીજી ભારત દેશના વડાપ્રધાનના હોદ્દા પર બિરાજમાન થવાના હતા, પણ એ NarendraModiજીએ નથી થવા દીધા. આ ઇતિહાસ તમે હું આપણે બધા જાણીએ છીએ. હું આવું કેમ કહી રહ્યો છું? તો જ્યારે વડાપ્રધાન NarendraModi Gujarat ના મુખ્યમંત્રી હતા અને 2014 પહેલા આપકી અદાલત રજત શર્માના શોની અંદર આજ NarendraModiજી એવું બોલે છે કે ભારત દેશના વડાપ્રધાનના હોદ્દા પર લાલકૃષ્ણ અડવાણીજી જ બિરાજમાન થશે. અને 2014ની લોકસભાની ચૂંટણીના પરિણામ આવ્યા અને તમે હું જાણીએ છીએ કે ત્યારથી લઈ અત્યાર સુધીની અંદર અડવાણીજીને હંમેશા હોશિયામાં ધકેલતા જ રહ્યા છે. અને વધુમાં 21 અને 22 તારીખ, એમાં 22 તારીખે જે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ મંદિરની, એ વખતે પણ અડવાણીજીને આમંત્રણ આપવામાં આવ્યું, પણ એ અડવાણીજીની ત્યાં હાજરી નહોતી, એમને ત્યાં હાજર રાખવામાં ન આવે. ત્યાં MohanBhagwatની હાજરી હતી. અને આ અડવાણીજી આપણે બધા જાણીએ છીએ સોમનાથથી લઈ અને જે રામ જન્મભૂમિની જે યાત્રા લઈને નીકળ્યા હતા, અયોધ્યા સુધી એ કોઈ હોય સ્થાપક તો એ અડવાણીજી હતા અને એ અડવાણીજીની અનદેખી કરવામાં આવી રહી છે અને એ અડવાણીજીનું ભારત રત્ન એનાયત કરવામાં આવી રહ્યો છે, એની ખુશીઓ ચલાવવામાં આવી રહી છે ભારતીય જનતા પાર્ટીની અંદર. પણ 24ના લોકસભા ચુનાવ આવશે. હવે મિત્રો, હું જે વાત કરવા જઈ રહ્યો છું, ડોક્ટર મનમોહનસિંહ સાહેબ 91-92ની અંદર દેશની પાસે 10 દિવસ ચાલી એટલા જ પૈસા હતા અને 300 ટન સોનું ઇંગ્લેન્ડની અંદર ગીરવે મૂકે છે અને પૈસા ઉપાડે છે. એ પૈસા દેશની અંદર લાવી અને જે અર્થવ્યવસ્થાને ધમધમતી કરે છે એ આપણે ભૂલી ના શકીએ ક્યારેય. ડોક્ટર મનમોહનસિંહ સાહેબ ભારત દેશના નાણામંત્રીના હોદ્દા પર પણ બિરાજમાન રહેલા છે અને સારી રીતે એમને નિભાવ્યો છે. ડોક્ટર મનમોહનસિંહ સાહેબ એ રિઝર્વ બેંકના ગવર્નરના હોદ્દા પર પણ બિરાજમાન રહેલા છે અને એ પણ કાબિલે તારીફ એમને હોદ્દાને નિભાવ્યો છે, એમને ન્યાય આપ્યો છે. અને આપણે બધા જ જાણીએ છીએ કે 10 વર્ષ વડાપ્રધાનના હોદ્દા પર પણ ડોક્ટર મનમોહનસિંહ સાહેબ બિરાજમાન હતા અને આ દેશની અર્થવ્યવસ્થાને એવી ધમધમતી કરી હતી. અને 2014ની અંદર અથવા અત્યારે જે વર્તમાન વડાપ્રધાન છે એમને દેશ કઈ પોઝિશનમાં આપ્યો હતો એ તમે, હું, આપણે બધા સારી રીતે જાણીએ છીએ. પણ એને જે ખોટી રીતે ચિતરવામાં આવી રહ્યું છે એ પણ આપણે બધા સારી રીતે જાણીએ છીએ. અને જે ડોક્ટર મનમોહનસિંહ સાહેબે દેશ 2014માં જે હતો અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને સોંપ્યો એટલે દેશની પરિસ્થિતિ શું હતી અને અત્યારે દેશની પરિસ્થિતિ શું છે, આ બંનેનો જો તાલમેલ મિલાઈએ તો ડોક્ટર સાહેબના જે કાર્યકાળ હતો 10 વર્ષનો, એ કાર્યકાળની અંદર નરેન્દ્ર મોદીજી 100મો ભાગે નથી એવી પરિસ્થિતિ છે હાલ. આ સત્ય છે, પણ કલ્પનાથી વધારે કડવું છે. એવા મહાન અર્થશાસ્ત્રી એમની પણ અવગણના કરવામાં આવી રહી છે. ભાઈ, ભારત રત્ન તો અડવાણીજીને જ કેમ અને ડોક્ટર સાહેબને કેમ નહીં? તો આ લોકોના અંદર મોટો સવાલ ઉભો થાય છે. shosiyalMidiyaની અંદર બીજી પણ મેં પોસ્ટો જોઈ કે અખંડ ભારતનો જ્યારે પાયો નાખવાની વાત હતી, અખંડ ભારતના નિર્માણની વાત હતી, ત્યારે અખંડ ભારતનો જેમને પાયો નાખ્યો છે 1800 પાદર દાનમાં આપી એવા ગોહિલવાડના રાજા ભાવનગરના રાજા કૃષ્ણકુમારસિંહજીનો પણ એમના વંશજોનું પણ ભારત રત્ન એનાયત કરી અને નવાજવામાં આવી. પણ shosiyalMidiya ઉપર પોસ્ટો ચાલી રહી, એનું હું સંપૂર્ણ આ વિડીયોના માધ્યમ દ્વારા સમર્થન કરું છું. અને મારો આ વિડીયો ચાલી રહ્યો છે અને તમને આ જે પ્રતિમા દેખાય છે, છબી દેખાય છે, એ છબીની અંદર તમને સુખદેવજી, ભગતસિંહજી અને રાજગુરુજી તમને નજરે પડતા હશે. અને તમને નહીં દેખાતું હોય પણ નીચે લખેલું છે, અહીંયા તમે જુઓ, Hindustan Socialist Republican Association Rajkot. આના દ્વારા એક લડત ચલાવવામાં આવી રહી છે. આ છબી મને રાજકોટ હું ગયો હતો ત્યારે મને આ છબી આપવામાં આવી હતી. એ છબી ત્યારથી મારી ઓફિસની અંદર છે, બીજી કોઈ છબી છે નહીં. અને આ લડતનું હું સંપૂર્ણ સમર્થન કરું છું. આમનું એક જ કામ છે કે ભગતસિંહજીને, સુખદેવજીને, રાજગુરુજીને ભારત રત્ન એમના વંશજો હોય, એમના પરિવારજનો જે હોય એમને આપી અને આ ત્રણ જે એવા મહાન વ્યક્તિઓ છે કે જેની ના પૂછો વાત, 23-23 વર્ષની ઉંમરે હસતા હસતા દેશના કાજે ફાંસીના માચડ ચડી ગયા છે. એમના પરિવારજનોનું, એમના વંશજોનું આપી અને એમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવે. જે ભારત રત્ન એનાયત કોને કોને કરાય, ક્યારે ક્યારે કરાય, કોને કોને આપી શકો, કેમ આપી શકો, વર્ષમાં કેટલા લોકોને આપી શકો, બધું હું તમને સમજાવું. 2 જાન્યુઆરી 1954ના રોજ દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદજી દ્વારા આની સ્થાપના કરવામાં આવી હતી ભારત રત્ન એવોર્ડની. હવે આ સન્માન જીવિત અને મરણોત્તર, સમજજો, આ જે ભારત રત્ન એવોર્ડ રહ્યો એનાથી આપણે જીવિત અને મરણોત્તર વ્યક્તિઓને સન્માનિત કરી શકીએ છીએ. આ સન્માન વર્ષમાં વધુમાં વધુ 3 લોકોને જ આપવામાં આવે છે. ભારત રત્નથી તમે વર્ષમાં વધુમાં વધુ 3 લોકોને જ સન્માનિત કરી શકો. હવે પ્રોટોકોલ મુજબ ભારત રત્ન કોનું કોનું મળે? તો પહેલો રાષ્ટ્રપતિજી, ઉપરાષ્ટ્રપતિજી, વડાપ્રધાન, રાજ્યપાલ, ભૂતપૂર્વ રાષ્ટ્રપતિજી, નાયબ વડાપ્રધાનજી, મુખ્ય ન્યાયાધીશજી, લોકસભા અધ્યક્ષજી, કેબિનેટ પ્રધાનજી, મુખ્યમંત્રી, પૂર્વ વડાપ્રધાન અને સંસદના બંને ગૃહોમાં બિરાજમાન વિપક્ષના નેતાઓનું આ ભારત રત્નથી નવાજવામાં આવી શકે.
સમજ્યા? આ જે હું બોલ્યો એ રીતે કે ભારત રત્નથી તમે આ લોકોને નવાજી શકો. હવે જીવિત અને મરણોત્તર, ભલે સુખદેવજી, રાજગુરુજી અને ભગતસિંહજી, ચંદ્રશેખર આઝાદજી, આ બધા નથી, ક્રાંતિકારીઓ નથી, પણ એમનું બલિદાન બોલે છે, એમને બલિદાન આપ્યો છે. ત્યારે આપણે અંગ્રેજોની ગુલામીની જંજીરોમાંથી આપણે બધા મુક્ત થયા છીએ. આપણા વડવાઓને એ લોકોએ મુક્ત કરાવ્યા છે. ત્યારે તમારો મારો જન્મ તો આઝાદ ભારતમાં થયો, પણ એ આઝાદ કોને કરાવ્યું, એમાં જેમનું યોગદાન હતું, શ્રેય ફાળો હતો, એ આ ભગતસિંહજી છે, સુખદેવજી છે, રાજગુરુજી છે, આ બધા છે, ચંદ્રશેખર આઝાદજી છે, એવા અસંખ્ય ક્રાંતિકારીઓ છે. અને એમના વંશજોને, એમના પરિવારજનો અત્યારે જે હોય એમને ભારત રત્ન આપી અને એમને સન્માનિત કરીએ, એમને એનાયત કરીએ તો આ લોકોને ભારત રત્ન મળ્યા બરાબર ખુશી થાય. વર્ષમાં ત્રણ લોકોને જ, ત્રણ જ વ્યક્તિઓને ભારત રત્ન વધુમાં વધુ તમે આપી શકો. તો ડૉક્ટર મનમોહનસિંહ સાહેબજીને કેમ નહીં? કારણ શું? ક્યારે આપશો? આવતા વર્ષે? અને લાલકૃષ્ણ અડવાણીજીને જ કેમ, એકલોને જ કેમ ભારત રત્ન એમને એકલોને જ કેમ આપવાનું? શું એમને જ કામ કર્યું? બીજો કોઈએ કશું નહીં કર્યું? ડૉક્ટર સાહેબે કશું નથી કર્યું? આ લોકોએ કશું નથી કર્યું? કૃષ્ણકુમારસિંહજીની કોઈ ભૂમિકા નથી? લાખો લોકો હોય એવા તો કે જેમનું બલિદાન છે આ દેશની અંદર, જેમને કંઈક આપ્યું છે આ દેશને. અને ના ભૂતો ના ભવિષ્યથી અત્યારે તમે એક મીઠું શાકમાં ના હોય ને અને તમે બાજુના ઘેર લેવા જાઓ ને તોય એને સ્વાર્થ દેખાય, કો તો પાછું લઈ જાય. અત્યારે બે ભાઈનું ખેતર હોય અને તમે શેઢે હેડો ને તો એ ગાગચીઓ કરે. અને 1800 પાદર દેશના કાજે આપી દીધો હોય તો એવા વ્યક્તિના વંશજોને ભારત રત્નથી નવાજીએ તો એનાથી મોટું બીજું શું કામ હોય? અને એનીથી વધારે ખુશી શું હોય? શું કામ નહીં નવાજવા? કારણ શું? વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી પણ લઈ લે છે જીવતા જીવતા, તમે જોઈ લેજો. આ તો બસ નહીં ચાલતો મોદીજીનો, નહીં તો આ તો મોહન ભાગવતજી નહીં આપી દો ભારત રત્ન. એમને કામ કર્યું દેશ માટે, એવું શું કરી નાખ્યું? પણ મોહન ભાગવતજીની એ મળશે. આ અમની સિસ્ટમ જ એવી છે. ભારત રત્ન અમને મજાક કરી નાખ્યો. અરે તમે આપો. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી સંસદ ગૃહની અંદર બોલે છે તો ઉસ પાર જો બેઠે, સંસદ ગૃહની અંદર આવું બોલો, ઉસ પાર જો બેઠે, उसकी दिक्कत यही है। भगत सिंह जी, सुखदेव जी, राजगुरु जी, चंद्रशेखर आजाद जी को याद नहीं करना, उसका भी बलिदान था आजादी के अंदर। सावरकर जी का भी बलिदान था, ये था, वो था। दिक्कत यही है कि वो ये समझते हैं कि एक ही परिवार का आजादी के लिए बलिदान था। બરોબર છે, અમે એમાં માનતા નથી કે એક પરિવારે જ બલિદાન આપ્યું, એમાં હું બિલકુલ જરાય માનતો નથી. બલિદાન દરેકનું છે. તો તમે એક પરિવારના વ્યક્તિઓને રવા દો, હવે આપો, જે બાકી રહે એમને તો આપો. તમારા મોઢે બોલો પ્રધાનમંત્રીજી તમે, અને તમે માનો છો, દેશની જનતા માને. હવે કોઈ ડોક્ટર મનમોહનસિંહ સાહેબજી તો કોઈ ગોધી પરિવારમાં આવતા નહીં. લાલકૃષ્ણ અડવાણીજી એ વખતના પાકિસ્તાનમાં જન્મ્યા, એ વખતના પાકિસ્તાન હતું, એ વખતે પાકિસ્તાન હતું. અને ત્યો ડોક્ટર મનમોહનસિંહ સાહેબ એ વખતે પાકિસ્તાન હતું, ત્યાં જ જન્મ્યા હતા. અને મનમોહનસિંહ સાહેબ તો એવા અર્થશાસ્ત્રી છે કે ના ભૂતો ના ભવિષ્યથી ક્યારે પણ નહીં આવે કોઈ એવો વ્યક્તિ. અને એમનું તો યોગદાન એટલે આજે પણ કેમ્બ્રિજ અને ઓક્સફર્ડ યુનિવર્સિટીની અંદર ડોક્ટર સાહેબનો પુસ્તકો ભણાવવામાં આવે છે, ચોપડીઓ ભણાવવામાં આવે, ત્યાં વાંચવામાં આવે અને બધો ભણે છે, વાંચે વાંચે, એટલા બધા મોટામાં મોટા અર્થશાસ્ત્રી. પણ મોદીજીને તો આ વાત ગળે ઉતરે નહીં જલ્દી, કારણ કે મોદીજીથી મોટો કોઈ અર્થશાસ્ત્રી નહીં, કોઈ હદ નહીં. એમના મગજમાં તો એવું. આજ લાલકૃષ્ણ અડવાણીજીનું ઘણીવાર અપમાન કર્યું. હવે શીખર 24 આવે છે, હારા દેખાવા માટે કોક કરીએ ગતકડું કે કેટલો પ્રેમ છે. જો પ્રેમ હોત તો વડાપ્રધાન જ ન બનાવી દીધા હોત 14મો. એટલે આવી બધી વાતો છે. અને ભગવાન સદબુદ્ધિ આલે મોદીજીને કે આ ત્રણ જે મહાન વ્યક્તિઓ, એમને પણ, એમના વંશજોને પણ, એમના પરિવારજનો જે હોય એમને ભારત રત્નથી એનાયત કરવામાં આવે. અને આ ત્રણ લોકોને આપણે નવાજીશું ને ભારત રત્નથી, તો પણ એમના દિવ્ય આત્મા ગમે તે યોનિમાં હશે તો એમને એટલો સંતોષ થશે કે આ દેશને અંગ્રેજોની ગુલામીની જંજીરોમાંથી અમે મુક્ત કરાવ્યું હતું, એનું ફળ અમને આટલા વર્ષે મોદીજી દ્વારા મળ્યું. અને સારી તમારી વાહવાહી થઈ છે, અમારી થવાની નહીં કોઈ. તો આપો ડૉક્ટર સાહેબની એ તમારા હસ્તે આપો ભારત રત્નથી, એમને પણ નવાજો મોદીજી. અને તમે જીવતો લઈ લેવાના હોય એ અમને એ ખબર, તમે નહીં લો, ઝૂંટી લેવાના હો, તમારી તો નીતિ બધાને ખબર, તમે તો બધા એવોર્ડો લઈ લેશો.
કોઈ બાકી રહેવો જ ન જો, જીવતા લઈ લે છે. જે માણસ જીવતા જગતિયું કરતો હોય, પોતાનું નામ લખાઈ દેતો હોય, સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના નામ પૂછી અને પોતાનું નામ લખાઈ દેતો હોય, માણસ શું ન કરે? એ તો બધું લઈ લે છે. પણ થોડી અને અંધભક્તો, ગોબર ભક્તો બધામાં પિતાજી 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 ન કરો. જે સાચું હોય ને સાચું બોલો. આ ત્રણ લોકોને ભારત રત્નથી નવાજવા જોઈએ કે ના નવાજવા જોઈએ? આ શું છે? આ ભગવાન થઈ ગયા. હસતા હસતા ફોસી ઉપર ચડવું એટલે. અને તમારા પિતાજીને એ કોઈ સંઘી વિચારધારા કોઈની નાકોરી ફૂટી નહીં. અંગ્રેજોની દલાલીઓ કરી તમે, 52 વર્ષ તિરંગો નહીં લહેરાયો અને તમે અંગ્રેજોની ખુશામત કરતા હતા, વાહ વાહી કરતા હતા, પેન્શન લેતા હતા, પગાર લેતા હતા. તમને આઝાદીને દૂર દૂર સુધી હું લેવા દેવા? તમને આઝાદીનો મતલબ જ શું ખબર હોય? અને આઝાદી કોને કોને અપાઈ? તમારે તો બોલવાનો કોઈ અધિકાર જ નથી. તમારા શું કરતા હતા તમે એ તો કહો. લેટરો લખતા હતા, પેન્શન લેતા હતા, પગાર લેતા હતા, માફી માંગતા હતા. જેને કંઈક કર્યું છે એમને આપો ભારત રત્ન, આપો અડવાણીજીને, મોહન ભાગવતજીને આપો, કોઈ ના નહીં. પણ જે સાચા હકદાર છે એમને શું કરવા અવગણના કરો? એમને પણ આપો, એમને પણ ભારત રત્નથી એનાયત કરી નવાજો. મિત્રો, મારી આ વાત સાચી લાગે તો વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને પહોંચાડજો.